સફળતા તમારી પાસેથી આ દસ વસ્તુઓ માંગે છે. ચાણક્ય નીતિમાં સફળતા માટે દસ બાબતો જણાવવામાં આવી છે. સફળતાના તે દસ સૂત્રો શું છે? અમને જણાવો. નંબર એક. મૂર્ખ વ્યક્તિ સાથે ક્યારેય દલીલ ન કરવી જોઈએ. જ્યારે કોઈ વિદ્વાન વ્યક્તિ મૂર્ખ વ્યક્તિ સાથે ચર્ચા કરે છે, ત્યારે તે ફક્ત પોતાનો સમય બગાડે છે. કારણ કે જે વ્યક્તિ મૂર્ખ છે તે તેની આગળ કોઈની વાત સાંભળતો નથી અને હંમેશા પોતાની વાત જ બોલે છે અને એ જ ભૂલ કરવાનો આગ્રહ રાખે છે. તેથી આવા લોકોથી હંમેશા અંતર જાળવવું જોઈએ. નંબર બે. સાચા મિત્રોને ક્યારે તમારાથી દૂર ન જવા દો. જીવનમાં સફળતા ફક્ત વ્યક્તિની મહેનતથી જ મળતી નથી, પરંતુ મિત્રો અને પરિવારના સભ્યો પણ તેમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તેથી જીવનમાં સાચા મિત્રોને ઓળખો અને તેમને ક્યારે તમારાથી દૂર ન જવા દો. સાચો મિત્ર તમને ખોટા રસ્તે જતા રોકે છે અને તમને સાચા રસ્તે મોકલે છે. ખરાબ સમયમાં પણ તેઓ તમારી સામે આવતી મુશ્કેલીઓ સામે ઢાલ બની જાય છે. તેથી આવા મિત્રોને ક્યારે તમારાથી દૂર ન રહેવા દો. નંબર ત્રણ. હંમેશા સમય પ્રમાણે કામ પૂર્ણ કરો. ચાણક્ય નીતિમાં કહેવાયું છે, સમયને હંમેશા માન આપવું, કારણ કે જે લોકો સમયનું સન્માન નથી કરતા, સમય પણ તેમનો આદર નથી કરતો અને તેઓ જીવનમાં ઘણું બધું ગુમાવે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે દરેક કાર્ય સમય પ્રમાણે પૂર્ણ કરો અને તે સ્થાન પર તમારું નિવાસસ્થાન બનાવો જ્યાં રોજગારના પૂરતા સાધનો ઉપલબ્ધ હોય. આમ કરવાથી વ્યક્તિ જીવનમાં ક્યારેય માર ખાતો નથી. નંબર ચાર. અપ્રમાણિકતા અને છેતરપિંડી દ્વારા પૈસા કમાતા નથી. આચાર્ય ચાણક્ય પૈસા કમાવવા માટે મહત્વપૂર્ણ છે, પરંતુ તે હંમેશા પ્રામાણિકપણે કમાવવા જોઈએ. અપ્રમાણિકતા અને છેતરપિંડી દ્વારા એકઠું થયેલું ધન કોઈના ઘરમાં લાંબો સમય રહેતું નથી અને તે પરિવારને હંમેશા દુઃખ સહન કરવું પડે છે. પૈસા કમાવવાની સાથે સાથે પૈસા બચાવવા પર પણ પૂરું ધ્યાન આપવું જોઈએ. આ બચત ખરાબ સમયમાં વ્યક્તિની તાકાત બની જાય છે અને તે મુશ્કેલ સમયમાંથી બહાર આવે છે. નંબર પાંચ. વ્યક્તિ ક્યારે સીધી ન હોવી જોઈએ. ચાણક્યએ એવું ઉદાહરણ આપ્યું છે કે જે વૃક્ષો જંગલમાં સૌથી સીધા અને સુંવાળા હોય છે તેને કાપવામાં કોઈ તકલીફ પડતી નથી, તેથી તેને પહેલા કાપવામાં આવે છે.
તેથી મિત્રો, ચોક્કસ સીધા બનો, પણ એટલું નહીં કે લોકો તમને કચડીને ચાલ્યા જાય. નંબર છ. ક્રોધ મૃત્યુને આમંત્રણ આપે છે, લોભ અને લાલચ દુઃખને આમંત્રણ આપે છે, જ્યારે જ્ઞાન દૂધ આપતી ગાય જેવું છે, જે મનુષ્યનું સર્વત્ર રક્ષણ કરે છે. આ સિવાય આચાર્ય ચાણક્ય કહે છે કે સંતોષી વ્યક્તિ ગમે ત્યાં સરળતાથી રહી શકે છે. નંબર સાત. ચાણક્ય કહે છે કે તમારે તમારા રહસ્યો કોઈની સામે જાહેર ન કરવા જોઈએ, કે આ આદત તમને બરબાદ કરી શકે છે. નંબર આઠ. ચાણક્ય આગળ કહે છે કે ભૂતકાળ વિશે વિચારીને અફસોસ ન કરવો જોઈએ, તેમજ ભવિષ્યની ચિંતા ન કરવી જોઈએ. ચાણક્ય કહે છે કે જ્ઞાની વ્યક્તિ હંમેશા વર્તમાનમાં જીવે છે. નંબર નવ. સ્વાભિમાન સાથે ક્યારે સમાધાન ન કરો. આચાર્ય ચાણક્યના મતે કોઈ પણ વ્યક્તિએ ક્યારે પણ પોતાના સ્વમાન સાથે સમાધાન ન કરવું જોઈએ. તેણે તેની નબળાઈઓ અને શક્તિઓ બંને વિશે સંપૂર્ણ રીતે વાકેફ હોવું જોઈએ. તેણે પોતાનું જીવન નિર્વાહ કમાવવા માટે પૈસા પણ કમાવવા જોઈએ, પરંતુ તેણે ક્યારે પોતાના સ્વાભિમાન સાથે સમાધાન ન કરવું જોઈએ. જે વ્યક્તિ પોતાનો અંતરાત્મા વેચે છે તે સમાજમાં હંમેશા માટે માન ગુમાવે છે. તેથી મિત્રો, તમારા સ્વાભિમાન સાથે ક્યારે સમાધાન ન કરો. નંબર દસ. તમારે તમારા શિક્ષક સાથે ક્યારેય દલીલ ન કરવી જોઈએ. ગુરુ એ વ્યક્તિ છે જે હંમેશા યોગ્ય માર્ગદર્શન આપીને લક્ષ્ય તરફ લઈ જાય છે. ગુરુ વિના તમે યોગ્ય રીતે જ્ઞાન મેળવી શકતા નથી. આવી સ્થિતિમાં જો તમે તમારા ગુરુ સાથે બિનજરૂરી દલીલ કરો છો, તો તમારા ભવિષ્ય પર વિપરીત અસર થશે. મિત્રો, આ કેટલીક મહત્વપૂર્ણ બાબતો હતી જે તમારા સફળ થવા માટે જરૂરી છે. તો મિત્રો, મને આશા છે કે તમને આજનો વિડિયો પસંદ આવ્યો હશે. વિડિયોને લાઇક અને શેર કરવા વિનંતી છે.